કેટલીક જગ્યાઓ એવી હોય છે ને, જ્યાં એક સમયે જાહો જલાલીના દીવા બળતા હતા, પણ આજે ત્યાં ખાલી ઇતિહાસની યાદો જ રહી ગઈ છે. તો ચાલો, આજે એક એવી જ ગાથાને જાણીએ જ્યાં સમયના એક જ વળાંકે એક આખી દુનિયા બદલી નાખી. જુઓ, જગ્યા એક જ છે, પણ સમય જુઓ કેટલો બદલાઈ ગયો છે. એક તરફ છે ભૂતકાળની ધમધમતી બજાર અને બીજી તરફ છે આજનો આ ઊંચો ટાવર. આ ટાવર જાણે ચૂપચાપ ઊભો રહીને એ ભવ્ય ભૂતકાળની કહાની કહી રહ્યો છે. પણ સવાલ એ છે કે આટલો મોટો બદલાવ આવ્યો કેવી રીતે? આ ટાવરની નીચે કોની કહાની દબાયેલી છે? ચાલો, આજે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આપણી આ વાત શરૂ થાય છે ભાવનગર જિલ્લાના ગારિયાધાર વિસ્તારના એક ગામથી, જેનું નામ છે સાતપડા. એક એવું ગામ જે એક સમયે વેપાર અને લોકોની અવરજવરથી ધમધમતું હતું. એ સમયે ત્યાં એક શબ્દ બહુ પ્રચલિત હતો, અટાણું. હવે અટાણું એટલે શું? અટાણું એટલે સમજો કે એક સેન્ટ્રલ માર્કેટ, એક એવી જગ્યા જ્યાં આસપાસના બધા ગામના લોકો ભેગા થાય અને પોતાની જરૂરિયાતની બધી જ વસ્તુઓ ખરીદે. એટલે સાતપડા ખાલી એક ગામ નહોતું, એ તો સમજી લો કે આજુબાજુના અઢાર ગામડાઓનું ધબકતું હૃદય હતું. જરા વિચારો તો ખરા, દૂર દૂરથી લોકો પોતાના બળદગાડા અને ઘોડા લઈને અહીં આવતા હશે. શું ગજબનો માહોલ હશે ત્યારે! અને આ આખા ધમધમાટની વચ્ચે એના કેન્દ્રમાં હતા એક માણસ. નામ હતું ઇસ્માઇલ શેઠ, એક ખોજા વેપારી જે આ બધી જ ગતિવિધિના કેન્દ્રમાં હતા. હવે એમની સંપત્તિનો અંદાજો લગાવવો હોય તો ખાલી આટલું જ સાંભળો. એમની પાસે એક બે વીઘા નહીં, પણ પૂરેપૂરી આઠસો વીઘા જમીન હતી. એ જમાનામાં આઠસો વીઘા જમીન હોવી એ કોઈ નાની સૂની વાત નહોતી. પણ એમની સફળતાનું કારણ શું હતું? ખાલી વ્યાપાર નહીં, પણ એમની દૂરની સોચ. જુઓ, એ અઢાર ગામના મેન વેપારી તો હતા જ, પણ એમને ખબર હતી કે બહારથી આવતા લોકોના પશુઓનું શું, તો એમના માટે પણ એમણે સગવડ કરી હતી. અને બીજી એક ખાસ વાત, એ જમીન ખરીદતા ને તો હંમેશા રોકડા આપીને જ ખરીદતા. કેમ? જેથી ગામની જમીન ગામમાં જ રહે, બહાર ન જાય. બસ, આ જ બધી વાતો હતી એમની પ્રમાણિકતા અને સમજદારી, જેના કારણે લોકો એમના પર આંખ બંધ કરીને વિશ્વાસ કરતા. પણ વાત ખાલી પૈસા કે જમીનની નહોતી, એનાથી પણ કંઈક મોટું હતું. એમનો જે પ્રભાવ હતો, જે માન સન્માન હતું, એ ખાલી એમના વ્યાપારને લીધે નહોતું. એમની અસલી તાકાત તો એમના વ્યક્તિત્વમાં હતી. લોકોના દિલમાં એમના માટે જે ઇજ્જત હતી ને, એમાં હતી. મતલબ કે એ ખાલી શેઠ નહોતા, પણ આખા સમાજ માટે એક આધાર હતા. માની લો કે કોઈ ગરીબના ઘરે દીકરીના લગ્ન છે, તો ખર્ચની ચિંતા કોણ કરે? ઇસ્માઇલ શેઠ. ક્યારેક દુકાળ પડ્યો તો લોકોના ઘરે અનાજ કોણ પહોંચાડે? ઇસ્માઇલ શેઠ. અરે, ગામમાં કોઈ ઝઘડો થાય ને તો એનો ઉકેલ પણ એમની પાસે જ. એમનો બોલેલો એક શબ્દ એટલે પથ્થરની લકીર.
એમનો રોફ કેવો હતો એ જાણવું છે? એ ક્યાંય પણ જાય ને તો ફક્ત ને ફક્ત ઘોડાગાડીમાં જ. એટલું જ નહીં, બીજા વેપારીઓ સાથેનો હિસાબ કિતાબ પણ પોતાની ગાડીમાં બેઠા બેઠા જ કરે. આ જ એમની શાન હતી, એમનો મોભો હતો. પણ હંમેશા એક પણ હોય છે, નહીં? કહે છે ને કે સમયથી મોટો બળવાન કોઈ નથી. અને ઇસ્માઇલ શેઠની આ કહાનીમાં પણ હવે સમય એવો ખેલ ખેલવાનો હતો જેણે બધું જ ઉથલપાથલ કરી નાખ્યું. અને પછી જે બન્યું એને ત્યાંના લોકો આજે પણ નિયતિનો ખેલ કે કુદરતની થપાટ કહીને યાદ કરે છે. એક એવો ઝટકો જેણે આખી બાજી પલટી નાખી. આ બધું કંઈ એક રાતમાં નથી થયું. એક પછી એક ઘટનાઓ બનતી ગઈ. જે સમૃદ્ધિ ટોચ પર હતી ત્યાંથી સમયનો પાસો પલટાયો. ધીરે ધીરે બધી સંપત્તિ વેચાવા લાગી અને છેલ્લે એક દિવસ એવો પણ આવ્યો કે એમને પોતાનું ગામ જ છોડીને જવું પડ્યું. અને આ કોઈ નાની મોટી પડતી નહોતી, પૂરેપૂરી આઠસો વીઘા જમીન ગઈ. જે ઘર પેઢીઓથી એમનું હતું એ પણ ગયું. અને વિચાર તો કરો, સૌથી દુઃખની વાત શું હતી કે આ બધું જ એમણે પોતાની નજર સામે થતા જોયું અને પછી એ ગામને હંમેશ માટે છોડીને ચાલ્યા ગયા. તો ઇસ્માઇલ શેઠની આ વાત એ ખાલી એક માણસની ઉતાર-ચઢાવની કહાની નથી. એની પાછળ એક બહુ મોટો બોધ છુપાયેલો છે, જે આજે પણ એટલો જ સાચો છે. ત્યાંના લોકો એક વાત કહે છે અને એમાં જ આખી કહાનીનો સાર છે. જર, જમીન, માયા કોઈની થવાની નથી અને થશે નહીં. બસ, આટલામાં જ બધું આવી ગયું. પૈસો, જમીન, આ બધું કેટલું ક્ષણિક છે, નહીં? આ જ વાત પર એક કવિની બહુ સરસ પંક્તિઓ છે. આ દરિયાને ઠપકો ના આપો, અહીં એક લાશ ડૂબી જાય છે અને ફૂલડા તરી જાય છે. જો, નસીબનો ખેલ છે, કોણ ડૂબે અને કોણ તરે એ કોઈ કહી શકતું નથી. અને આ બધી વાતો સાથે ચલો પાછા ફરીએ ત્યાં જ જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. એ જ જગ્યા જ્યાં એક સમયે ઇસ્માઇલ શેઠનો વેપાર ધમધમતો હતો. અને આજે? આજે ત્યાં આ એક મોટો ટાવર ઊભો છે, જાણે કે વીતી ગયેલા સમયનો એકમાત્ર સાક્ષી હોય. તો આખી કહાની પછી એક સવાલ તો મનમાં થાય જ છે કે સાચો વારસો કોને કહેવાય? જે ઇમારતો આપણે બનાવીએ છીએ એને, કે પછી જે યાદો આપણે પાછળ છોડી જઈએ છીએ એને? કદાચ આનો કોઈ સીધો જવાબ છે જ નહીં. બસ એક વાત કહી શકાય, સંજોગના પાલવમાં છે ઘણું બધું. કોને ખબર ક્યારે શું થઈ જાય.